Rajkot ના ધોરાજી પંથકમાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. ભારે પવન અને વરસાદે બાગાયતી પાક ખાસ કરી અને કેરીને મોટું નુકસાન પહોંચાડ્યું છે. આંબાના ફાલ ઢળી પડ્યા અને પાકેલી કેરીઓ પણ ખરાબ થઈ ગઈ. ખેડૂતોની એક વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું. બજારમાં કેરીના ભાવ ન મળતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો. ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક સર્વે અને વળતરની માંગ કરી છે.
અને આ કમોસમી વરસાદ આવ્યો, વાવાઝોડું વરસાદ બહુ જ આવ્યું અને અમારો આ બધો પાક ખરી ગયો અને આ બધું માલ બધો બગડી ગયો. આમાં કાંઈ વળતર મળતું નથી. અમારું ગુજરાતમાં અમારે કેટલા માણસો ગુજરાન કેમ હલાવવું? અમારે આમાં કાંઈ અમને મળતું નથી, ભાવ આવતો નથી. સરકારને કઈ વહેલાસર ધોરણે અમારી આ તાત્કાલિક કંઈક સહાય આપે.
અને વાવાઝોડું અને વરસાદને કારણે કમોસમી એના કારણે બાગમાંથી બધી કેરી પડી ગયેલી છે અને નુકસાની ગયેલ છે. અને માર્કેટમાં લઈ જાય છે આ કેરી, પણ તોય કોઈ સંભાળતું નથી. અને બીજા નંબરમાં આ કેરી માર્કેટવાળા એ કહી દે છે કે આ કે હાલે નહીં, એટલે એની હિસાબે નુકસાની જાજી થાય છે.